હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, રામાયણ હે પુણ્ય કથા. એ રાગ છે એમાં 10 થાટનું પેલા સર્જન થયેલું છે.
અચ્છા.
10 થાટમાંથી અન્ય રાગોના સર્જન થયેલા છે. ઓમ જયો જયો મા જગદંબે. અને દેશ રાગ છે એ વહેલી સવારનો છે, એટલે એમાં પ્રભાતી પ્રભાતિયા એ બધું એમાં ગવાય છે.
ક્લાસિકલ સંગીતને જાણે છે, દેશી ભજન, ગુજરાતી લોકસંગીત, લોકઢાળ, તમામ સંગીતમય જ એમનું જીવન રહ્યું છે.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. યમન કલ્યાણમાંથી પાછા બે રાગ જુદા પડ્યા છે વિજયભાઈ, દેશ અને ભૂપાલી રાગ.
હમ.
એ શાસ્ત્રીય સંગીત એટલે જે વેદોમાંથી આવેલું છે, આપણા પુરાણોમાંથી આવેલું છે. છોડી રે દીધી રે વાલે, છોડી રે દીધી, સોનાની દ્વારિકા છોડી રે દીધી. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, હે રામાયણ હે પુણ્ય કથા સિયા રામ કી. રઘુવીર જૈસા ઓર ના કોઈ, સીતા કી મમતા નહીં હે હોઈ, હોઈ કરે પરાજિત પુણ્ય કોટી રતિ રામ કી. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી, એ રામાયણ હે પુણ્ય કથા સિયા રામ કી.
વાહ પરષોત્તમભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. ગુજરાત સરકાર માન્ય અનેક કલાકારોને મળીએ છીએ.
એ કલાકારોને પ્રોત્સાહિત કરીએ છીએ અને એ કલાનો લાભ આ દરેક જનતાને મળે, દેશ વિદેશની જનતાને આ કલાનો લાભ કેવી રીતે મળે તેવા હેતુ સાથે મિત્રો આ ડીડી ભારતી પ્રસ્તુત સુરીલા સંવાદ કાર્યક્રમમાં અનેક કલાકારોને મળીએ છીએ અને મુખ્ય હેતુ એ કે આ કલાને વાચા મળે, લોક સંસ્કૃતિ જીવંત રહે, આપણું સંગીત જીવંત રહે તેવા હેતુ સાથે મિત્રો આગળ વધતા હોય છે. ત્યારે સ્ક્રીન ઉપર મિત્રો મારી ડાબી બાજુ નિહાળી શકો છો, ગુજરાતના આમ તો સંગીત ક્ષેત્રે જેમનું મહત્ત્વનું પ્રદાન રહ્યું છે, દ્વારકાના ભાટિયા વિસ્તારમાંથી જેઓ આવે છે પરષોત્તમભાઇ કછેટીયા, સરકાર માન્ય એક કલાકાર અને દરેક પ્રાથમિક શાળાઓમાં ક્લાસિકલ સંગીત, ભારતીય સાંસ્કૃતિક સંગીત એના પ્રસાર અને પ્રચાર અર્થે જેઓ સતત ખડે પગે રહેતા હોય છે. ગામડે ગામડે જઈ અને પ્રાથમિક શાળાના બાળકોને સંગીતની બેઝિક તાલીમથી જેમણે શરૂઆત કરેલી છે અને સરકાર સાથે મળીને એમ કહેવાય કે આપણી સંસ્કૃતિનું જતન તો ખરું જ, પરંતુ આપણું લોકસંગીત અને ક્લાસિકલ બેઝથી સંગીતનું જે બેઝિક જ્ઞાન આપે છે આ પરષોત્તમભાઇ કછેટીયા આ સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર પધારેલા છે. પરષોત્તમભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું.
જય જય દ્વારકાધીશ.
અને દર્શક મિત્રો સાથે તબલાની સંગત આપે છે એવા ગોવિંદભાઈ કણઝેરિયા પણ આપણી સાથે જોડાયેલા છે. ગોવિંદભાઈ, તમારું પણ ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે. તમામ વાતો કરશું. તમારું કાર્યક્ષેત્ર છે, એક તો સરકાર સાથે મળીને તમે પ્રયત્ન કરો છો આ સંગીતના પ્રસાર અને પ્રચાર અર્થે, નવગુજરાત સંગીત વિદ્યાપીઠ સાથે જોડાઈને પણ કામ કરો છો, આ વાત કરવી છે.
જી હા, વિદ્યા
પણ બેઝિક અમારો એક કાર્યક્રમનો પ્રોટોકોલના આધારે થોડો બેઝિક પરિચયથી આપણે શરૂઆત કરીએ. તમે ક્યાં રહો છો અને જન્મસ્થળ કયું, હાલ સ્થળ કયું અને તમારું કાર્યક્ષેત્ર, અભ્યાસ, એ વાતો કરીએ.
જી. પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર વિજયભાઈ, અને ડીડી ભારતીનો હું એક આભારી છું કે મારો એક પ્રયાસ અને જે મારી કલા ઉજાગર કરી એ બાબતે ડીડી ભારતીનો એક ઋણી અને એમનું હું હાર્દિક સ્વાગત કરું છું દ્વારકા નગરીમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
અને આમ સંગીત ક્ષેત્ર મારું વિજયભાઈ મૂળ લગાવ પહેલેથી, નાનપણથી જ, અને બાળપણમાં જ જ્યારે અમે ભણતા ત્યારે અમારે દર શનિવારે બાલસભા હોય ભાટિયામાં જ.
કયા ગામ? ભાટિયામાં, મૂળ ભાટિયા.
મૂળ ભાટિયા મારું વતન છે, દેવભૂમિ દ્વારકા જિલ્લા કલ્યાણપુર તાલુકાનું ભાટિયા ગામ.
હા, અચ્છા.
અને ભાટિયા ગામની અંદર જ પ્રાથમિક શાળામાં બેઝિક જ્ઞાન અમને મળતું. દર શનિવારે બાલસભા હોય એમાં થોડુંક ગાવાનું.
હમ
પહેલાં મારી શરૂઆત વગાડવાથી થઈ, તબલા પ્લેયર હતો તો ત્યારે તબલા આપતો અને ગાવાનું પણ થોડુંક બેઝિક જ્ઞાન મળતું ચાલુ.
હમ
અને એમાં જે જ્ઞાન મળ્યું છે એમાં અમારે જેને કહેવાય ને પ્રાચીન અને અર્વોચીન, તો એમાં પ્રાચીન ઉપર મેં વધારે થોડુંક ધ્યાન આપ્યું.
બરાબર. હમ હમ
ત્યારે તો શું છે કે સંગીતમાં બીજી તો એટલી બધી નાનપણ હોય એટલે એટલું બધું ખ્યાલ ન રહે, પણ જે એમાં મને મારા જે શિક્ષક સાહેબ હતા એ મુરજી સાહેબ હતા, જે અંધ હતા, મતલબ બ્લાઇન્ડ હતા, પણ એ સંગીત વિશારદ હતા. તો એમના માધ્યમથી મને એક ત્યારે તે તો બહુ યાદ નહીં, પણ એક એમની પાસેથી શીખવા મળી હતી એક માતાજીની આરતી, જય આધ્યાશક્તિ, આપણી પ્રાચીન.
બરાબર.
તો આપની સમક્ષ એક નાની એક રજૂઆત કરું છું.
100%, 100%.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ વિતાવ્યા, અખંડ બ્રહ્માંડ વિતાવ્યા, પડવે પ્રગટામાં.
ક્યાં બાત!
ઓમ જય ઓમ જય મા જગદંબે, ઓમ જય ઓમ જય મા જગદંબે.
વાહ પરષોત્તમભાઈ, વાહ! અને ત્યાંથી પરષોત્તમભાઈ, ત્યાંથી આગળની સફર, આમ તો બધું પ્રકારનું સંગીત રૂપી આમ તો માહોલ થઈ ગયો છે ઓલરાઉન્ડ.
હા હા છે જી બોલો.
હવે તમારી જે પાયો મજબૂત બનેલો સંગીત રૂપી પાયા તો બનેલો, પણ ત્યારબાદ જે ધીરે ધીરે સંગીતમાં લગાવ અને કઈ રીતે આમ પ્રથમ સરકાર સાથે મળીને આ સંગીત કોઈ સંસ્થા સાથે જોડાણા કે એ લગાવથી બેઝિક?
હા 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 અચ્છા અચ્છા જી. પહેલાં તો વિજયભાઈ કે એ જમાનામાં નાનપણ અને બેઝિક એટલું બધું નહોતું, પણ ત્યારે દેશી સંતવાણીના ડાયરાઓ થતા હોય તો એમાં જતો, ક્યાંય ગામડે, તાલુકે, શહેરે.
હમ હમ
પણ પછી એમ થતાં એમ થયું કે ભાઈ સંગીતમાં હજી કંઈક દુનિયા કંઈક છે અલગ, જે આપણે જોઈ નથી, એવું કે સંગીત આપણે જે માણી રહ્યા છીએ એ પર રહીને બીજું સંગીતની કંઈક દુનિયા છે, તો એ કઈ એમ તો એ ખ્યાલ નહોતો બહુ.
હમ
પણ કે લોકસંગીત તો ખરું જ, આપણે જે ગાઈ છીએ, વગાડી છીએ, બધું લોકસંગીત જ છે, પણ એમાં એક શાસ્ત્રીય સંગીતનો એક ભાગ આવે છે કે જેને કહેવાય ઇન્ડિયન clasicalmusic.
હમ
તો એ શાસ્ત્રીય સંગીત એટલે જે વેદોમાંથી આવેલું છે, આપણા પુરાણોમાંથી આવેલું છે, એ શાસ્ત્રીય સંગીતનો પછી અભ્યાસક્રમ ચાલુ કર્યો.
તો એમાં સંગીતની અંદર હું સંગીત વિશારદ કર્યું મેં.
અચ્છા.
ત્યાર પછી રાજકોટ મારા કલાગુરુજી છે રમણીક સાહેબ માલકિયા, એમના માધ્યમથી ઘણો બધો પછી આગળનો બીએડ કરેલો છે. અને એમ સંગીતની અંદર પછી એમાં રાગો આવે છે, પછી એમાં તાલોનો સમાવેશ કરવામાં આવે છે.
હમ
તો રાગ અને તાલ એ શું છે કે એનો વિસ્તાર હોય છે કે આગની ખ્યાલ છે અત્યારે તો કે ભાઈ રાગ શીખતા સમય લાગે છે, પણ આપણા ઘણા બધા ભજનો છે એ બધા રાગ હારે જોડાયેલા છે.
હમ હા,
જેમાં આપણે નાણ સ્વામી છે, નાણ બાપુ સ્વામી, તો એની રાગ આધારિત ઘણા બધા પુષ્કળો ભજનો ગાયેલા છે.
હમ
તો એમાંનું એક મને એની યાદ આવે છે, તો એમનું એક ભજન
100% સંભળાવ.
રાગ આધારિત છે, તો એક તમને સંભળાવું છું. 2 મિનિટ. શું પૂછો મુજને, શું પૂછો મુજને, હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું.
ક્યાં બાત,
ન જાવું ન જાવું માર્ગે કદાપી, ન જાવું ન જાવું માર્ગે કદાપી, વિચારી વિચારીને, વિચારી વિચારીને ડગલા ભરું છું.
ક્યાં બાત, હા,
આમાં મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું.
વાહ પરસોત્તમભાઈ. ટૂંકમાં તમામ પ્રકારનું સંગીત આ દર્શક મિત્રોને વચ્ચે યાદી કરી દઉં કે આ સ્ક્રીન ઉપર સામાન્ય નથી, આ દેખાય સામાન્ય વ્યક્તિ, આમ સામાન્ય દેખાય ગામના, પણ સંગીતને આપણે કહીએ ને ક્લાસિકલ સંગીતને જાણે છે. દેશી ભજન, ગુજરાતી લોકસંગીત, લોકઢાળ, જે થોડી વાત કરી એ ઉપરથી લાવે કે સંગીતને તમામ આમ ઘોડીને પી ગયા છે, તમામ સંગીતમય જ એમનું જીવન રહ્યું છે. અને કોઈ પણ કલાકાર હોય તો એ પોતાના ક્ષેત્રમાં ઉસ્તાદ હોય છે. લોકસંગીતમાં કોઈ હોય છે, કોઈ ક્લાસિકલમાં. આ જે સ્ક્રીન ઉપર મિત્રો મારી ડાબી બાજુ જે નિહાળો છો ને, આ વ્યક્તિ પરસોત્તમભાઈ તમામ પ્રકારનું સંગીત, લોકઢાળ હોય, દેશી ભજન હોય, દેશભક્તિ ગીત હોય, તમામમાં જેઓ સારું એક વર્ચસ્વ ધરાવે છે અને એ માટે એમની સાથે એક સંવાદ કરી છે. પરસોત્તમભાઈ, ખૂબ આનંદ થાય છે. આ તમામ પ્રકારનું માહિતી આપો છો અને પ્રાચીન માહિતી પણ આપી જે અમને નથી મળતી કાર્યક્રમોમાં.
જી જી જી, ઓકે, અચ્છા, જી,
મૂળ આપણે વાત કરતા હતા ક્લાસિકલ સંગીતની મૂળ, અને તમે એમાં તો અભ્યાસ કરેલો, પારંગત છે એમાં, ત્યાંથી કઈ રીતે આવ્યા પછી આ ધીરે ધીરે લોકો સામે?
હા, ક્લાસિકલ, હા, અભ્યાસ કર, હા. પછી ત્યાર પછી જે અમે એવું વિચાર્યું હતું કે આ કલા જીવંત રહીએ, તો એ માટે અમે સ્કૂલોની અંદર ગયા અને થોડોક અમે પ્રચાર પ્રસાર કર્યો કે ભાઈ, શાસ્ત્રીય સંગીત ખરેખર થોડુંક હોવું જોઈએ કે જેનાથી બાળકો અભ્યાસ કરે અને સંગીત શિક્ષકમાં પણ જઈ શકે અથવા સંગીત વિશારદ હોય તો પોતાનો ક્લાસીસ પણ ચલાવી શકે અને પોતે સંગીતની દુનિયાની અંદર પોતે એમનું થોડુંક નામ રોશન કરી શકે.
હમ હમ હા
તો એના માટે અમે એક કલા સંસ્થાનું પણ નિર્માણ કર્યું છે, દેવભૂમિ દ્વારકા જિલ્લા, અને એનો હું અધિકારી પણ છું.
હમ હમ
અને મારી એક દ્વારકેશ સ્કૂલ ઓફ મ્યુઝિક ચાલે છે, એનો મ્યુઝિક ડાયરેક્ટર છું અને ગુજરાત સરકારશ્રીનો રજિસ્ટર કલાકાર છું. તો આ બધું ત્યારે મળ્યું કે જ્યારે અમે ગામડે, તાલુકો, જિલ્લો, શહેર સુધી લોકો સમક્ષ લઈ ગયા સંગીત, કે અહીંયા શાસ્ત્રીય સંગીતનું પહેલાં થોડુંક વર્ચસ્વ ઓછું હતું, પણ આજે વિજયભાઈ, ભાટિયા એટલે દેવભૂમિ દ્વારકા જિલ્લા નાનું શહેર છે, પણ આમ કલા જગત માટે થોડુંક વિખ્યાત પણ થયું છે.
હમ હમ
કેમ કે ભાટિયા ગુજરાતના ખૂણે ખૂણેથી અહીં લોકો એક્ઝામ આપવા આવે છે, કે જે નવગુજરાત સંગીત વિદ્યાપીઠ ચાલે છે એમાં કેટલાય બધા બાળકો એક્ઝામો આપે છે અને સરસ શાસ્ત્રીય સંગીત તરફ એક વળ્યા છે કે ભાઈ, લોકસંગીત તો એ એમાંથી જ આવે છે અને શાસ્ત્રીય સંગીત એ એક શીખવાનું છે, મૂળ વસ્તુ છે.
હમ હમ
તો એમાં રાગો આવે છે.
હા
તો રાગ એટલે શું? તો રાગની અંદર વિજયભાઈ એવું છે કે રાગ અને તાલ બેનો ગહેરો સંબંધ હોય છે, કે એમાં એક સમની વ્યાખ્યા આવે છે કે આગળ કેમ કે કોઈ બીજું કોઈ પણ અન્ય કોઈ સંગીત હોય તો એ સંગીત સારું જ હોય છે.
હા
કેમ કે આગળ હું ગાઉં અને તબલાવાળા મને તાલ આપે, પણ મેં અત્યાર સુધી જે આપ્યું છે, હું ગાયું પછી છે, પહેલાં મેં એને કોડ આપ્યા છે કે મારે કયો તાલ જોઈ છે, એની શાન આપી છે.
હા
તો એ શાસ્ત્રીય સંગીતના માધ્યમથી ખબર પડે કે સમ ટુ સમ જેને કહેવાય.
હા
તો રાગ હોય એમાં એનો વિસ્તાર આવે છે અને તાલ હોય એનો પણ એક વિસ્તાર આવે છે. થોડી એક ચર્ચા કરું છું કે રાગની અંદર એનું પહેલાં શાસ્ત્ર વિવરણ, કે હમણાં જેમ કે તમે મને પૂછ્યું મારો પરિચય કે તમે ક્યાંથી આવો છો, શું છે, બરાબર? તો એમ રાગ છે એનો પરિચય પહેલાં આવે છે કે રાગ છે એમાં 10 થાટનું પહેલાં સર્જન થયેલું છે.
હમ અચ્છા.
10 થાટમાંથી અન્ય રાગોના સર્જન થયેલા છે. તો મૂળ 10 થાટ, તો એમાંથી પેલો આગણી એક આપણે લઈ કે યમન એક થાટ છે, એમાંથી કલ્યાણ નામનો રાગ પ્રગટ થયો અને એટલે એમાં યમન અને કલ્યાણ એ એક રાગ થયો છે.
હમ હા, બરાબર.
તો યમન કલ્યાણ છે એમાં આપણે ભજનની દુનિયામાં જોવા જઈએ તો ગણપતિ વંદના છે યમન કલ્યાણ રાગમાં એની ગાયકી ચાલુ કરતા હોય છે કલાકારો, ભજન કલાકારો.
હમ
એટલે યમન કલ્યાણમાંથી પાછા બે રાગ જુદા પડ્યા છે વિજયભાઈ, દેશ અને ભૂપાલી રાગ.
હમ હમ બરાબર.
તો દેશ રાગ છે એ વહેલી સવારના પેલા પ્રહરનો રાગ છે અને ભૂપાલી છે એ રાત્રિના પેલા પ્રહરનો રાગ છે.
બરાબર.
બરાબર. એટલે અને આ ભૂપાલી રાગ છે એ રાજા રજવાડાઓનો રાગ કહેવાય છે. કેમ કે અગાઉના જમાનામાં રાજા રજવાડાઓ જ્યારે હતા એ લોકો જે એના કાવા જે એ સંગીતના શોખીન હતા, એટલે એ જમાનામાં જે સંગીતકારો જે મતલબ સંગીતની શરૂઆત કરે તો એ ભૂપાલી રાગથી કરતા, અને જે નૃત્યકારો હોય એની પરિચારિકાઓ એ પણ એમાં નૃત્ય સમાવેશ થતો એનો, ગાયન વાદન અને નૃત્ય.
બરાબર. હમ
એટલે આ રાગ ભૂપાલી છે એ રાજા રજવાડાનો આમ રાગ કહેવાય છે અને એનું એક લક્ષણ ગીત છે ભૂપ રૂપ ગંભીર રસ માનવ, આવું એક એનું ગીત આવે છે ભૂપાલી રાગ.
બરાબર.
અને આ રાગ ભૂપાલી રાગ છે એ પાછો 11 વાગ્યાના સમયમાં પણ આમ એમાં ગંગા સતી અને પાનબાઈના લગભગ મારા અનુભવ પ્રમાણે કહું છું કે એમાં 80-90% ભજનો બધા ભૂપાલી રાગમાં ગવાય છે.
હમ હમ હા હા, બધા ભોપાલીમાં છે.
હા, ગંગા સતી અને પાનબાઈના બધા ભૂપાલી રાગમાં ગવાય છે. અને દેશ રાગ છે એ વહેલી સવારનો છે, એટલે એમાં પ્રભાતી પ્રભાતિયા એ બધું એમાં ગવાય છે. તો એક મને પ્રભાતિયું પણ એક યાદ આવે છે કે આજથી જ્યારે નાનો હતો ને, મતલબ 14-15 વર્ષની ઉંમરે, ત્યારે લલિતાબેન ઘોડાદરાનું એક પ્રભાતિયું ખૂબ હિટ હાલ્યું હતું.
લે. હમ
તો એ પ્રભાતિયું મેં મારી રીતે હાર્મોનિયમમાં બેસાડ્યું છે, એક રાગ આધારિત થોડુંક, તો તમને દર્શક મિત્રોને એક બરાબર સંભળા.
સંભળાવીએ આપણે.
ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ઓહો શ્યામ આવીને મારી મટુકી ફોડે. મથુરાની જેલમાં કાન જનમિયા, મથુરાની જેલમાં કાન જનમ્યા, એવા વાસુદેવ મનમાં મુજાણા. હે ગોકુળિયામાં, ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ, શ્યામ આવીને મટુકી ફોડે. ઓહો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
વાહ પરસોત્તમભાઈ વાહ.
અને આ પછી મારા થોડોક ફેરફાર મેં એમાં એક ડિફરન્સ કર્યો કે ભગવાન દ્વારકા નગરીની અંદર હું હોઉં છું દર ગુરુવારે, એટલે એની ધજાના દર્શન જોઈ અને જે ભજન એક છે બીજું પણ એ થોડુંક અલગ ઢાળમાં ગવાય છે, પણ મેં આ સેમ ટુ સેમ આ ઢાળમાં એક બેસાડ્યું છે.
હમ
તો એક કડી તમને એની સંભળાવું છું, બરાબર?
હા, સંભળાવો.
ભગવાન દ્વારકાધીશનું. છોડી રે દીધી રે વાલે, છોડી રે દીધી, સોનાની દ્વારિકા છોડી રે દીધી. છોડી રે દીધી રે વાલે, છોડી રે દીધી, સોનાની દ્વારિકા છોડી રે દીધી. માતા મિનલ દેને પિતા યજમલજી, માતા મિનલ દેને પિતા યજમલજી, હે બેની સગુણાની સહાયું રે કીધી, બેની સગુણાની સહાયું રે કીધી. હે છોડી રે દીધી રે વાલે, છોડી રે દીધી, સોનાની દ્વારિકા છોડી રે દીધી, સોનાની દ્વારિકા છોડી રે દીધી.